તો મિત્રો આ છે આપણે જૂના જમાનાની રાજાની ટોપ. અહીંથી રાજા ફાયરિંગ કરતો હતી સીધું આમથી ને આમ. હેલો ગુડ ઇવનિંગ મિત્રો, મજામાં? ઝાઝા દિવસો પછી તમને આ શું કહેવાય થોબડું જોવા મળ્યું છે. તો થોબડું આજ તમને કંઈક કારણોસર જોવા મળ્યું છે, કેમ કે અત્યારે જો અમે આમ સુમસાન હાઈવે ઉપર બેઠા, લૂંટ લૂંટફાટ શું લૂંટફાટ ન કરવાની, આપણે આપણે થોડા કામથી બહાર જઈએ છીએ. બહાર એટલે કે આપણે જવાનું છે જામનગર. તો જામનગર જવા માટે અત્યારે અહીંયા વાહનનો વેઇટ કરીએ છીએ, કંઈક રિક્ષા, બસ, ઓટો, સાયકલ વાયકલ મળી જાય કા ફ્લાઇટ બોલાવવી પડશે ઉપરથી આપણે.
આ ભાઈનું રિઝલ્ટ લેવા.
તો વાહનનો વેઇટ કરીએ, જો મળી જાય તો આપણે દસ વાગ્યાની ટ્રેન છે ભાવનગરથી, તો ત્યાં પહોંચી જાય. અને આપણી હારે ઓલ જો આ ભાવેશભાઈ આપણને મૂકવા આવેલા છે અને આ અગ્નિવીર જો અહીંયા આટા મારે છે, આપણે એના કામથી જવાનું છે જામનગર. તો હવે વાહન મળે તો જોયું જાય છે, તો આગળ હાલશું, નકર કાંઈક બીજો જુગાડ કરશું. તો મિત્રો હાલો મળીએ, બ્લોગમાં બન્યા રહેજો ઠેઠ લગી આજમાં. તો જુઓ મિત્રો, આ છે અહીંનો આપણે એન્ટ્રી ગેટ. લખોટા લેકની ચારે બાજુ એન્ટ્રી ગેટ છે. ત્યાંથી તમારે દસ રૂપિયાની ટિકિટ લઈને આની અંદર એન્ટ્રી કરવાની. તમે જોઈ શકો છો અહીંનો નજારો. આ જુઓ તમે બધા, આ છે ડૉક્ટર આંબેડકર પાર્ક તરીકે પણ ઓળખવામાં આવે છે. જો લખોટા લેક તરીકે ન સર્ચ કરવામાં આવે તો ડૉક્ટર આંબેડકર પાર્ક તરીકે કરજો. તમે જોઈ શકો છો ને અહીંનો કંઈક નજારો આવો છે. તમે જોવો, આપણે ભાઈ બેઠા છે, આ બે ભાઈ અહીંયા આંટા મારે છે. અને આ છે આપણે ધનુર્ધર જે અર્જુન કહેવાતો, જે માછલી એની આંખ એને એક જ એનું બતાતું, ઈવડી માછલી પણ અહીંયા છે. ને જોવો તમે આવી રીતનો કંઈક નજારો છે અત્યારમાં સવાર સવારમાં. ને અમારા ત્રણેય ભાઈ તો અહીંયા બેસી જા, આંટા મારીએ, હવે ટાઈમ પસાર કરીએ ઘડીક બસ. બાકી બન્યા રહેજો ઠેઠ. હું આજમાં તમને બતાવીએ જામનગરનો નજારો અમે. કાં અગ્નિવીર? તો મિત્રો આ છે આપણે જૂના જમાનાની રાજાની ટોપ. અહીંથી રાજા ફાયરિંગ કરતો હતી, સીધું આમથી આમ જઈને મારી નાખતો હતો. અહીંયા તમે એનું શું કહેવાય લખેલું છે રક્ષા શક્તિ સ્થળ કરીને કાંઈક છે ભાઈ. તમે જોવો ટોપની બનાવટ તો જોવો તમે, ખાલી કાંઈ ઘટે જ નહીં આમાં.
સાપરો ફાળી નીકળે.
હા હા, એલી ગોળી ફોડતો ને ડાયરેક્ટ ઓલું પતરું વીંધીને નીકળતો ડાયરેક્ટ. અને સામે છે રાજાનો મહેલ, તમે જોવો. ને આ ભાઈ આ છે રાજાના મહેલ જોવા માટે. જો આ બધા આંટા મારીએ છીએ હવે અમે. ને આ છે અહીંનું જામનગરનું લખોટા લેક, ઓલ્ડ નેમ. ને ઓલી બાજુ પણ કંઈક તળાવ છે, હવે એ બાજુ તો નહીં, પણ તમે જોવો આમાં ટ્રેક બ્રેક કાંઈ ઘટે જ નહીં. એટલે કહું ટ્રેક બ્રેક કાંઈ ઘટે જ નહીં. ને આમાં રાજાનો મહેલ છે. તો આંટા મારીએ ધીમા ધીમા, હવે આમાં મજા આવે આમાં. બીજું તો શું કરીએ ભાઈ, ટાઈમ પસાર કરીએ, કેમ કે જોઈએ છીએ હવે. અને તમને તળાવ બતાવું, તમે જોવો આગળ, કાંઈ ઘટે જ નહીં એવું નહીં. હા જોવો તમે કેમ
હાથ નાખે છે શું?
હું.
બાડું થઈ જાય છે સારું નાનું. તો જોવો મિત્રો, આ શું કહેવાય, તળાવ નિહાળીએ, બીજું તો આમાં શું કરીએ હવે. રાજાનો મહેલ છે, અમે રાજાના મહેલમાં તો કઈ જો જવા દેતા નહીં કેમ. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા આપણે જીમના બધા ઇક્વિપમેન્ટ છે. જેમ કે તમે જુઓ અહીંયા જો સાયકલ છે, અહીંયા ઓલી સાયકલ છે, પછી આ કંઈક રીતનું છે, બધી રીતની અલગ અલગ રીતની પ્રોસેસ છે. એટલે પાર્ક મિત્રો એક નંબર છે, કાંઈ ઘટે જ નહીં. તમારી દસ રૂપિયાની ટિકિટ વસૂલ થઈ જાય એવું છે. જુઓ તમે આમાં આવો કંઈક નજારો છે અત્યારે. આ ભાઈ જુઓ, હાંકો તો ભાઈ સાયકલ હાંકો તો. તો આવી રીતનું કંઈક છે. અને આ જો સાધનોની શું કહેવાય બધી ઓલી છે. અને અહીંયા છે સામો મહેલ. અને તમારે આમાં રાઈડ કરવી હોય તો અહીંયા અંદર આપણે બોટ પણ છે, કપલ રાઈડ માટે પણ છે, સિંગલ રાઈડ માટે પણ છે. જોઈ શકો છો તમે આ નજારો છે. જોવો તમે કાંઈ ઘટે. હવે મિત્રો આ છે સાયકલ, ત્યાં તમારી લેગ એક્સરસાઇઝ થઈ જાય બધી. જોવો તમે આવી રીતે એને કામ કરવાનું. જો આવી રીતના બધા ઇક્વિપમેન્ટ છે, તમે જોઈ શકો છો. અહીંયા છે દંડ મારવાનું, જ્યાં તમે દંડ પણ મારી શકો આવી રીતની પકડીને આમ. અને આ કંઈક છે, હવે આનો ઉપાય તો હજી આ હવે ખબર પડી ગઈ આપણે આનો ઉપાય પણ. આનો ઉપાય આવી રીતનો છે, આવી રીતનો આમ સુઈ જવાનું. Very good, good job. આનાથી આપણે પેટની ચરબી ઓછી થઈ જાય. આપણી તો વધી ગયેલી છે સતાઈથી. તો મિત્રો આ છે આપણે રણમલ તળાવની પ્રવેશ દ્વાર નંબર ચાર. આવા તો કેટલાય ગેટ છે, તમે ગમે એ ગેટેથી એન્ટ્રી લઈ શકશો. અહીંયા આવીને તમારે સામેથી દસ રૂપિયાની ટિકિટ લેવાની છે અને તમે આખો દિવસ અંદર ફરી શકશો. અંદરનો નજારો એકદમ કાંઈ ઘટે જ નહીં. અમારું રિવ્યૂ કહી તો દસમાંથી દસ આપીએ છીએ ભાઈ, અને મોજ જ આવી ગઈ ભાઈ તળાવમાં ફરવાની. હજી ટાઈમ મળે ને તો બીજી વારે આવીશું. તમે જોઈ શકો છો બહારનો નજારો કંઈ કેવી રીતનો છે ને. આ અમારી શું કહેવાય પાર્ટી આંટા મારે છે બહાર ને હવે અમે જઈએ છીએ. તો ફાઇનલી મિત્રો બધા જો જવાનો નીકળી ગયા છે. આપણે જે કામથી આવ્યા આમે છે આર્મી રિક્રુટિંગ ઓફિસ, પ્રી મેડિકલના રિઝલ્ટ લેવા જાય છે. હવે આવડા લોકોનું શું રિઝલ્ટ આવે એ બહાર આવે પછી ખબર પડે. મેં કીધું જાય છે જવાનો બધા.
તો ફાઇનલી મિત્રો આપણે હવે આવી ગયા છીએ જામનગર રેલવે સ્ટેશન ઉપર. આ ભાઈ હતું અગ્નિવીરનું મેડિકલ, તો બાય કારણોસર તેને અનફિટ કરવામાં આવ્યો, એટલે કાંઈ વાંધો નહીં, આપણે નેક્સ્ટ ટાઈમમાં બીજી વાર વાત કરશું. ને અત્યારે બેઠા છીએ રેલવે સ્ટેશન ઉપર અને તમે જોઈ શકો છો રેલવે સ્ટેશન ઉપર ભીડ કંઈક આવી રીતની છે. અહીંયા જો ટ્રેન આવવાની ચારીમાં છે એટલે બધું પબ્લિક ગોઠવાઈ ગયું અને આ ઠેઠ લગી તમને એકલું પબ્લિક જ જોવા મળશે. અને સામેથી આવે છે ગાડી, તમને બતાતી હોય તો થોડી થોડી જો આવે ગાડી. બોલો ભાઈબંધ હમો આવેલો છે. હવે તમને બતાવું તો મિત્રો બ્લોગમાં બન્યા રહેજો ને તમને અમે હવે આજની ટ્રેનની સફર બતાવીએ કેવી રીતની રહી. બીજું તો શું હોય આમાં, જોવો તમે. તો જોવો મિત્રો, આવી ગઈ છે આપણી ભારતીય rail Vadodara Saurashtra mall express, જોઈ શકો છો તમે. જો ઓલામાં એક માસી દેખાય તો કંઈક એટલી લાંબી છે આ ટ્રેન. આપણે લોન કરાવેલી જ છે, ટ્રેન લેવાની જ છે વેસાતી. લોન પાસ થઈ જાય એટલે હાલ ઓલરેડી આપણે એક લોન તો ચાલુ છે આપણી ઉપર, એટલે જ સાયકલ લીધી હતી ને એમાં લોન ચાલુ હતી, એ ક્લોઝ થઈ જાય એટલે આપણે એક ટ્રેન ઉપર લોન પડાવવાની છે. આ ભાઈ આપણા ડ્રાઈવર છે, કો પેસેન્જર કો પાયલોટ છે આપણો. જુઓ તમે. તો મિત્રો આ છે જામનગરનું રેલવે સ્ટેશન ને તે એક અમારી માટે દુઃખદ ઘટના. દુઃખદ ઘટના તો એવી છે કે અમારી ટ્રેન એક કલાક ને ત્રીસ મિનિટ લેટ છે. તો મિત્રો હજી અમારે અઢી કલાક અહીંયા લોદર તોડવાના. તો જોવો તો આ બાજુ જાય છે ડબ્બો અને આ કંઈક આવી રીતનો નજારો છે જામનગર પ્લેટફોર્મ ઉપર. આટા મારીએ છે ઈ. અગ્નિવીર આમથી હાયલો આવે એકલો એકલો. આ છે કંઈક આવો નજારો જામનગરનો. આમ તમને દેતાય ત્યાં સુધી ગયા હતા અમે ઠેઠ લગી, પણ કાંઈ મજા શું કહેવાય. આટા મારીએ બે વાગ્યાના હજી. જોવો તમે હજી આટા જ મારવાના છે આમનો. તો ફાઇનલી મિત્રો જોવો હવે અત્યારે વાગ્યા છે સાડા નવ, સાડા પાંચે ટ્રેન આવવાની હતી, સાડા નવે આવી. હવે જો સૂઈ ગયા આમ બે માથે ચડીને. હજી ટ્રેન ઊભી છે, અહીંયા મારી સીટ છે અને અહીંયા આની છે. સૂતા નીચે પણ ઘણું પબ્લિક છે, હજી આવે છે. તો મિત્રો હવે મળીએ તમને ગામડે જઈને સીધા. તો વિડીયો ગમો હોય તો વિડીયોને લાઇક કરી દેજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમારો ભાઈ ઘણા દિવસો પછી તમને જોવા મળ્યા છે અમે. તો હાલો મળીએ, બાય.